પ્રશ્ન નંબર એક. ભારતમાં કુલ કેટલી નદીઓ છે? અ ચારસો નદી, બી ત્રણસો નદી, સી નવસો નવ્વાણું નદી, ડી પાંચસો નવ્વાણું નદી. સાચો જવાબ છે અ ચારસો નદી. પ્રશ્ન નંબર બે. વિશ્વમાં સૌથી લાંબો રેલવે પ્લેટફોર્મ કયા દેશમાં છે? અ પાકિસ્તાન, બી ભારત, સી નેપાળ, ડી સિંગાપુર. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન નંબર ત્રણ. રાષ્ટ્રપતિ ભવનમાં કુલ કેટલા રૂમ છે? અ એકસો દસ રૂમ, બી ત્રણસો રૂમ, સી ત્રણસો ચાલીસ રૂમ, ડી ચારસો રૂમ. સાચો જવાબ છે સી ત્રણસો ચાલીસ રૂમ. પ્રશ્ન નંબર ચાર. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? અ પ્રશાંત મહાસાગર, બી હિન્દ મહાસાગર, સી એટલાન્ટિક મહાસાગર, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે અ પ્રશાંત મહાસાગર. પ્રશ્ન નંબર પાંચ. વૈજ્ઞાનિકોએ ચંદ્ર પર સૌથી પહેલા કયા જાનવરને મોકલ્યું હતું? અ કૂતરાને, બી બિલાડીને, સી વાંદરાને, ડી સસલાને. સાચો જવાબ છે અ કૂતરાને. પ્રશ્ન નંબર છ. ભારતના કયા રાજ્યની સીમા ચીન સાથે જોડાયેલી છે? અ Rajasthan, B Arunachal Pradesh, C Gujarat, D Delhi. સાચો જવાબ છે બી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર સાત. કયો જીવ બચ્ચાને જન્મ આપીને તરત મરી જાય છે? અ વ્યહી, બી સાંપ, સી કાચબો, ડી મચ્છર.
સાચો જવાબ છે અ વ્યહી. પ્રશ્ન નંબર આઠ. ભારતનું સૌથી પવિત્ર ઝાડ કયું છે? અ વડલો, બી પીપળો, સી તાંબો, ડી આસોપાલવ. સાચો જવાબ છે ડી પીપળો. પ્રશ્ન નંબર નવ. આગ બુઝાવવા માટે કયો ગેસ છાંટવામાં આવે છે? અ hydrogen, B oxygen, C nitrogen, D carbon dioxide. સાચો જવાબ છે ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર દસ. એમ્બ્યુલન્સ સેવા સૌથી પહેલા કયા દેશમાં અપાઈ હતી? અ ભારતમાં, બી ફ્રાન્સમાં, સી યુરોપમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી યુરોપમાં. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.